ભક્તોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, જય માતાજી, જય સ્વામિનારાયણ. શ્રીમદ ભાગવત મહાત્મ્ય ભાગ પહેલો. સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અમે નમસ્કાર કરીએ છીએ કે જેઓ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશક હેતુ છે તથા આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક એ ત્રણ પ્રકારના દુઃખોનો નાશ કરનારા છે. ભક્તો, આ ત્રિવિધ તાપ એટલે શું? તો કે શ્રીમદ ભાગવત સાતમા સ્કંદ છઠ્ઠા અધ્યાયમાં ભક્ત પ્રહલાદ કહે છે તથા ચોથા અધ્યાય ઓગણત્રીસમાં શ્લોક ઓગણત્રીસમાં અધ્યાયમાં ચોવીસમાં શ્લોકમાં પણ લખેલું છે. પહેલા સ્કંદમાં પાંચમા અધ્યાયમાં એકત્રીસથી બત્રીસ શ્લોકમાં લખેલું છે. અગિયારમા સ્કંદમાં ત્રીજો અધ્યાય બીજા શ્લોકમાં પણ લખેલું છે. ભાગવત આદિકમાં બધે લખેલું છે તથા વિષ્ણુ પુરાણમાં ચોખ્ખે ચોખ્ખું લખેલું છે, અંશ છઠ્ઠો અધ્યાય પાંચમો. તો આપણે વાંચીએ વિષ્ણુ પુરાણ અંશ છઠ્ઠો ને અધ્યાય પાંચમો. પરાશર ઋષિ બોલે છે, હે બ્રહ્મન, વિવેકી મનુષ્ય આધ્યાત્મિક વગેરે ત્રિતાપને જાણીને વૈરાગ્ય બની જ્ઞાન મેળવે છે અને આત્યંતિક લયને પામે છે. આધ્યાત્મિક તાપ બે પ્રકારના છે, એક શરીર સંબંધી અને બીજું મન સંબંધી. શરીર સંબંધી તાપમાં સર્વ પ્રકારના રોગનો સમાવેશ થાય છે. મન સંબંધી દુઃખમાં કામ, ક્રોધ, દ્વેષ, ભય, લોભ તથા ખેદથી થતો માનસિક તાપ અને શોક, અપમાન, અસૂયા, ઈર્ષ્યા ઈર્ષા તથા મત્સર વગેરેથી થતો તાપ ગણાય છે. ભક્તો, શરીર સંબંધીથી પણ તાપ થાય છે, રોગો થાય છે ને આપણે. મન સંબંધીથી કામ, ક્રોધ, દ્વેષ, ભય, લોભ તથા ખેદથી માનસિક તાપ થાય છે. આ બે પ્રકારના છે. પછી આવે છે પશુ પશુ પક્ષી. પશુ પક્ષી પક્ષી મનુષ્યથી થતું દુઃખ, પિશાચ, સર્પ તથા રાક્ષસોથી થતું દુઃખ અને સરકીને ચાલતા પ્રાણીથી થતા દુઃખને આદિ ભૌતિક તાપ કહેવાય છે. ટાઢ, પવન, તાપ, વરસાદ, પાણી અને વીજળીથી થતા દુઃખને આદિદૈવિક તાપ કહેવાય છે. હેમુને આ ઉપરાંત ગર્ભ, જન્મ, વ્યાધિ, ઘડપણ, મૃત્યુ તથા નરકોથી થતું દુઃખ પણ અસંખ્ય પ્રકારનું હોય છે. તો ભક્તો, ત્રિવિતાપની આપણે ખબર જ નથી કે ત્રિવિધ તાપ શું કહેવાય છે. આજ આપણે ત્રિવિધ તાપ જાણ્યા છે શ્રીમદ ભાગવત અને વિષ્ણુ પુરાણથી. તો હવે પછી શ્રીમદ ભાગવતમાં સારા સારા અંશો છે, સારા સારા જે ભાગવતજીમાં લેખા છે. શ્રીમદ ભાગવત તો સાગર જ છે.